અમીષાબેન, તમારો સવાલ છે, સ્વમાં રહેવું એટલે શું? સંસારમાં રહીને પણ આપણે કેવી રીતે સ્વમાં રહી શકીએ? અમીષાબેન, આ જવાબ આપવા માટે કરોડો વાક્યો પણ ઓછા પડે, પણ શબ્દોથી શું થાય? સ્વમાં રહેવું એટલે પૂતગલથી આત્માને અલગ કરી નાખવું, જલ કમત કમલવત રહેવું, કર્તા ભાવ હું પદ કાઢી નાખવું, રાગ દ્વેષ ઈર્ષ્યા ક્રોધ કસાયો ન કરવા. બધા જવાબ સાચા છે, બુદ્ધિથી સમજાઈ પણ જશે, પણ પ્રેક્ટિકલ અનુભવ શું કહેશે? નિમિત્ત મળે રાગ દ્વેષ ક્રોધ થઈ જ જાય છે. બુદ્ધિથી બહુ સરસ સમજાય છે કે ના કરવું જોઈએ, પણ અનુભવ શું કે છે કે થઈ જાય છે. જલ કમલવત અલિપ્ત રહેવું, પૂતગલથી આત્મા અલગ કરવો જોઈએ, પણ થતું નથી, બરાબર ને? કરોડો વર્ષોથી ઋષિ મુનિઓ એની જ સાધના, એની જ શોધ, એનું જ સંશોધન કરી રહ્યા છે કે વચન અને કાયા તો પ્રેક્ટિસથી સ્થિર થઈ શકાય છે, પણ મનને કેમ સ્થિર કરવું? ભટકતું મન સ્વમાં કેવી રીતે રહી શકે? મન, વચન અને કાયા ત્રણેયને સ્થિર કર્યા વગર કર્મની નિર્જરા કેવી રીતે થાય? ને કર્મની નિર્જરા કર્યા વગર આત્માનો છુટકારો કેવી રીતે થાય? તો સ્વમાં રહેવા માટેનું પહેલું પગથિયું છે કે અઢારે અઢાર પાપસ્થાનકમાંથી પાછા હટવું. જેટલા અંશે પાપોમાંથી પાછા હટશો તેટલા અંશે સ્વમાં રહેવાનો માર્ગ બનશે. એના માટે શું કરવું, કેમ કરવું, એ બધું જ મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બેમાં ખૂબ જ વિસ્તારપૂર્વક સમજાવ્યું છે. પહેલા ભાગમાં સવાલ નંબર એકસો નેવું, બીજા ભાગમાં સવાલ નંબર બસો ઓગણીસથી બસો એકત્રીસ. આ વાંચતા થોડો ખ્યાલ આવશે કે મનને વશમાં કેમ કરવું, સ્વમાં કેમ રહેવું. ભાગ એકમાં એકસો પંચાણું નંબરનો સવાલ પણ વાંચજો. એ વાંચતા ખબર પડશે કે પુણ્યો શ્રાવક બધું જ પાપ, લગભગ ઘણા બધા પાપમાંથી પાછો હટી ગયો હતો અને એક નાનું સરખું પાપ એને કેવું સ્વમાં નથી રહેવા દેતું. ઘણો બધો તમને ખ્યાલ આવી જશે આ વાંચવાથી. બીજી વાત, વધુમાં વધુ મૌન, વધુમાં વધુ મૌન રહીને દરેક વિકારને જોતા શીખવાનું. આપણને તો ક્રોધ આવીને ગયો, લોભ આવીને ગયો, છતાં પણ ખબર પડતી નથી. ખબર નથી પડતી કે ક્રોધ મારી ખબર પૂછીને ગયો. આપણે કહીએ છીએ, ના ના, મેં ક્યાં ગુસ્સો કર્યો છે, મને ક્રોધ આવ્યો જ નથી ને, હું તો ક્રોધ કરતો જ નથી ને. વિકાર આવ્યો છે તો વિકારને ક્ષમતા ભાવે જોતા શીખવું પડશે. ત્રીજી વાત, મુખ્ય વાત, ધ્યાન વગર કોઈ વાત પ્રેક્ટિકલમાં આવવાની જ નથી. બુદ્ધિથી ગમે એટલું સમજતા હોય, પ્રેક્ટિકલમાં નહીં આવે. વિપશ્યના ધ્યાન સાધના એ સ્વમાં રહેવાની જ સાધના છે. કોઈ ચમત્કાર થવાનો નથી કે વિપશ્યના ચાલુ કરીને તરત સ્વમાં રહેતા શીખી ગયા. હા, કોઈ આગલા જન્મની સાધના કરીને આવ્યું હશે તો જલ્દીથી મનની સ્થિરતા પામશે. કોઈને શરૂઆત હશે તો સમય લાગશે, વર્ષો પણ લાગે, જન્મો પણ લાગે, ટાઈમ ઘણા લાગે, પણ સાચી દિશામાં પ્રયત્ન ચાલુ રહે ને તો એની અસર વર્તાવા લાગશે. પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે, એ આખું પુસ્તક જ આ સવાલનો જવાબ છે. ઘણાના મને ફોન આવે છે, અમે ચોથી વાર વાંચવાનું ચાલુ કર્યું, પાંચમી વાર વાંચવાનું ચાલુ કર્યું. આ બંને ભાગ, પેલો ભાગ, બીજો ભાગ અને હવે ત્રીજો ભાગ પણ આવી ગયો છે. ત્રણેયમાં થઈને સાડા નવસો સવાલ જવાબ છે. પુસ્તકો ત્રણેય ફ્રીમાં છે. બે ભાગની તો હિન્દી પણ થઈ ગયું છે, પેલો ભાગ હિન્દી થઈ ગયો, બીજો ભાગ હિન્દી થઈ ગયો. તો આ પુસ્તકો વસાવી લો. જો ઘરમાં હશે ને તો તમારી આગળના પાછળની પેઢી, બીજી ત્રીજી પેઢીનાને પણ કામ લાગશે. આ પુસ્તક માટે eight eight five double zero eight eight five six seven આ નંબર પર મને વોટ્સએપ મેસેજ કરજો, તો હું તમને ગાઈડ કરીશ કે ક્યાંથી મળશે, કેવી રીતના મળશે. તમે કહો છો કે સંસારમાં રહીને કેવી રીતે સ્વમાં રહેવું. હા, ચારિત્ર એટલા માટે લેવાનું છે કે અઢારે પાપસ્થાનકમાંથી વધુમાં વધુ બહાર નીકળવાની સગવડ ચારિત્રમાં મળી રહે. એટલી સગવડ તમને સંસારમાં ન મળે.
પણ હું પદ તો ત્યાંય તમે સાથે લઈને જ જવાના. ક્યાંય પણ જાઓ, ધારો કે જંગલમાં ગયા, એક ઝાડ નીચે બેઠા, એક ઝાડ નીચે બેસીને રોજ સાધના કરો છો, એક દિવસ ત્યાં બીજું કોઈ આવીને બેસી ગયું, તો તમને તરત જ થશે કે આ તો મારી જગ્યા, અહીં બીજું કોણ બેઠું છે? આવી ગયો ને હું, આવી ગયો જગ્યાનો મોહ. ઘર છોડ્યું, સંસાર છોડ્યો, જંગલમાં ગયા, પણ ત્યાંય હું, મને, મારું એ ના છૂટ્યું. માટે શબ્દોમાં બોલવું સરળ છે, બુદ્ધિથી સમજી શકાય કે આમ ન કરવું જોઈએ, પણ અંતરમાં ઉતરવું અને પ્રેક્ટિકલમાં સાધના કરવી, લગાતાર કરવી જરૂરી છે. સાધના હશે તો જ સ્વમાં ઉતરી શકશો. એનાથી શું થશે? લગાતાર સાધનાથી મન, વચન અને કાયા સ્થિર થઈ આત્માની જાગૃતિ સાથે, સંપૂર્ણ ક્ષમતાભાવ સાથે, અનિત્ય ભાવના સાથે જૂના કર્મો ઉદીરણામાં આવી એ કર્મો કપાશે. અને જેમ જેમ કર્મો કપાશે તેમ તેમ આત્મા કર્મોથી હળવો થતો જશે, અને જેમ કર્મોથી હળવો થતો જશે તેમ વધુમાં વધુ સ્વમાં રહેવાની ક્ષમતા આવશે. આ જવાબથી એટલું પલ્લે નહીં પડે, પણ પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે વાંચ્યા પછી ઘણું બધું પલ્લે પડશે. Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.